મિત્રો, અમદાવાદની સાણંદ પોલીસે એક ફાર્મ હાઉસમાં રેડ કરીને 81 જેટલા યુવક યુવતીઓની અટકાયત કરી છે. અટકાયત કરવા પાછળનું કારણ દારૂ અને હુક્કાની મહેફિલ હોવાનું ખુલીને સામે આવ્યું છે. ફાર્મ હાઉસમાં ચાલી રહેલી હાઈ પ્રોફાઇલ પાર્ટી પર અચાનક પોલીસનો દરોડો પડતા જ ભગદડ મચી ગઈ હતી અને પોલીસે 81 જેટલા લોકોની અટકાયત કરીને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Trending Gujarat અને હું છું આપનો મિત્ર યશદીપ. મિત્રો, આજે વાત કરવી છે અમદાવાદની વધુ એક પકડાયેલી હાઈ પ્રોફાઇલ દારૂની પાર્ટી વિશે. અમદાવાદના સાણંદમાં 4 ફેબ્રુઆરીએ મોડી રાત્રે ગોરસ સીમ નજીક આવેલ નિર્વાણા ગ્રીન્સ વીકેન્ડ હોમમાં ચાલી રહેલી હાઈ પ્રોફાઇલ દારૂની પાર્ટી ઉપર સાણંદ પોલીસે દરોડો પાડ્યો હતો અને ત્યાંથી અંદાજિત 80થી વધારે લોકોની અટકાયત કરી છે. આ તમામ લોકો વ્યવસાય મોટા બિલ્ડર અને માલેતુજારોના સંતાનો છે. તેમની પાસેથી દારૂનો મોટો જથ્થો પણ મળી આવ્યો છે. સાથે જ હુક્કા અને એક ડાન્સ ફ્લોરની સાથે સાથે એક જે કહી શકે કે આખું બારનું નિર્માણ આ ફાર્મ હાઉસમાં કરવામાં આવ્યું હતું. મહેફિલની વાત કરવામાં આવે તો એક દંપતીની 25મી જે એનિવર્સરી હતી લગ્નની, તેના નામે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં લોકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. હવે આ કેસ પોલીસના બે ચહેરા ખુલીને સામે આવી રહ્યા છે. કઈ રીતના બે ચહેરા ખુલીને સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો સૌપ્રથમ તો જ્યારે આ ફાર્મ હાઉસમાં પોલીસે દરોડો પાડ્યો ત્યારે ભગદડ મચી હતી અને અંદાજિત જે 81 જેટલા લોકોની અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ તેમને પોલીસ સ્ટેશને લાવવામાં આવે છે. સૌપ્રથમ તો મહિલાઓ મોઢું છુપાવીને પોલીસ સ્ટેશનમાં જાય છે અને જે બીજા યુવક યુવતીઓ હતા તે લોકો પણ આ સમગ્ર મામલામાં તેમને પોલીસ સ્ટેશને અરેસ્ટ કરીને લાવવામાં આવે છે. ત્યારબાદ તેમનો મેડિકલની સમગ્ર પ્રક્રિયા હાથ ધરાય છે અને અચાનક જ સગા સંબંધીઓ પોલીસ સ્ટેશનની મુલાકાતે આવી જાય છે અને ત્યારબાદ પોલીસના રંગરૂપ બદલાયેલા જોવા મળે છે. સમગ્ર મામલે આપ જે આ દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે પ્રકારે પોલીસ સ્ટેશનમાં જે છે નાસ્તાની મિજબાની મારતા આરોપીઓ જોવા મળે છે. સમગ્ર મામલે એક મીડિયા હાઉસ સાથે જે સાણંદ પોલીસ સ્ટેશનના જે પીઆઈ છે તેમણે થયેલી વાતચીત પ્રમાણે તેમણે જણાવ્યું હતું કે આ જે સમગ્ર દારૂની મહેફિલમાં પકડાયેલા લોકો છે તે લોકોને ભૂખ લાગી હતી એટલે તેમના માટે નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. મહત્વનું છે કે આ જ પ્રકારનું વર્તન કદાચ પોલીસ દરેક આરોપીઓ સાથે કરતી હશે અને તેના જ કારણે કદાચ આ લોકોની આરોપી બનવાની કે ગુનો કરવાની હિંમત ખુલી રહી હોય તે પ્રકારેનું જો આ સમગ્ર બાબતે ઊંડાણપૂર્વકનો અભ્યાસ કરવામાં આવે તો આ કારણ ખુલીને સામે આવે તો નવાઈ નહીં રહે. સામાન્ય રીતે પોલીસનો એક બીક હોય છે સમાજમાં, સામાન્ય રીતે પોલીસની એક છબી હોય છે કે તે કાયદાનું પાલન કરાવવાનું હોય છે કે તેના દ્વારા કાયદાનું નિયમન થતું હોય છે અને તેના જ લીધે સમાજમાં એક પ્રકારની જે શાંતિ અને જે સદભાવના છે તે બનેલી રહેતી હોય છે. ક્રાઇમ કરતા પહેલા ગુનેગારો 100 વાર વિચારે તે પ્રકારેનું પોલીસનું વર્તન હોવું તે ખૂબ જરૂરી છે, કારણ કે એક સભ્ય સમાજને જાળવી રાખવા માટે આ પ્રકારની પોલીસની કામગીરી પર અનેક વખતે સવાલો ઉઠતા રહ્યા છે.
ત્યારે સાણંદમાં ફરી એક વખત એ જ પ્રકારનું પુનરાવર્તન જોવા મળ્યું. એ લોકોએ નાસ્તો કરાવ્યો તેનાથી કોઈ વિરોધ નથી. એ લોકો સાથે પોલીસે નોર્મલ બિહેવ કર્યું કે મેન્યુઅલ પ્રમાણે બિહેવ કર્યું તેનાથી પણ કોઈ વિરોધ નથી. પરંતુ જ્યારે કોઈ સામાન્ય માણસ કે જ્યારે કોઈ વ્યક્તિ જ્યારે કોઈના દ્વારા તેને હેરાન કરવામાં આવતો હોય કે કોઈના દ્વારા તેના ઉપર ત્રાસ ગુજારવામાં આવતો હોય ત્યારે તે પોલીસ પાસે જ્યારે ન્યાયની અપેક્ષાએ પહોંચે છે ત્યારે દરેક વ્યક્તિઓ સાથે પોલીસ આ પ્રકારેનું જે છે સદભાવનાભર્યું વર્તન રાખે છે કે કેમ, તેની ઉપર અમારો એક સવાલ છે. મહત્વનું છે કે આ સમગ્ર મામલે જ્યારે આટલા લોકો પોલીસ સ્ટેશનમાં જ્યારે આરોપી તરીકે પહોંચ્યા અને પોલીસ સ્ટેશનને પિકનિક સ્પોટ બનાવી દીધું હોય તે પ્રકારે વેફર અને નાસ્તાના પડીકા લઈને આરોપીઓ ખાતા અને ફરતા જોવા મળ્યા ત્યારે ચોક્કસથી સવાલો ઊભા થયા હતા. મહત્વનું છે કે આ સમગ્ર મામલે હવે આજે પિકનિક સ્પોટ બનાવી દીધું છે તે આરોપીઓની જ્યારે બ્લડ રિપોર્ટ અને તેના સમગ્ર સેમ્પલ લેવામાં આવશે અને ત્યારબાદના કયા પ્રકારની પરિસ્થિતિ છે, કેટલા લોકોએ દારૂનો નશો કર્યો હતો, આ લોકો દારૂ લાવ્યા ક્યાંથી હતા તે પણ એક મોટો સવાલ બનીને ઉભરી રહ્યું છે. કારણ કે જ્યારે નશાબંધીની વાત કરવામાં આવે ત્યારે ગુજરાતમાં ખાસ કરીને આ પ્રકારના જે વર્તન હોય છે ને આ પ્રકારની પાર્ટીઓ અનેક વખતે ઝડપાઈ ચૂકી છે. ન માત્ર અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત અને ઘણા એવા ગ્રામ્ય વિસ્તારોમાં પણ દારૂનું બદી જે છે તે અંત સુધી ઉતરી ગયેલી જોવા મળી રહી છે. ત્યારે હવે પોલીસ આ સમગ્ર મામલે કયા દારૂ ક્યાંથી આવ્યો હતો તેને લઈને પણ કયા પ્રકારની તપાસ કરે છે અને તેમાં કોના નામ અને કોના ચહેરા ખુલીને સામે આવે છે તે પણ ખૂબ મહત્વની બાબત બની રહે છે. આ પાર્ટીમાં જે પ્રમાણે સંબંધીઓ આવ્યા અને ત્યારબાદ પોલીસનું જે વર્તન બદલાયું ને જ્યાં સમગ્ર દ્રશ્ય આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે પ્રકારેનો પિકનિક સ્પોટ જે પોલીસ સ્ટેશનને બનાવી દેવામાં આવ્યો તેને લઈને તો પોલીસ પર ઘણા સવાલો ઉઠી રહ્યા છે. હવે જે ઉપરી અધિકારીઓ આ બાબતે ઊંડાણપૂર્વકની તપાસ અને ઇન્કવાયરી બેસાડે તો સાચી હકીકત ખુલીને સામે આવશે. મહત્વનું છે કે આ પ્રકારની હાઈ પ્રોફાઇલ હુક્કા અને દારૂની પાર્ટી આપણા રાજ્યમાં ચાલી રહી છે અને એક ટ્રેન્ડ બની રહ્યો છે. યુવાનો મોટા ભાગે આ પ્રકારની જ્યારે પણ કોઈ પણ બર્થડે હોય કે એનિવર્સરી હોય કે કોઈ પણ આ પ્રકારનો કોઈ એવી સારો દિવસ હોય ત્યારે હુક્કા અને દારૂના આ પ્રકારની પાર્ટીઓ કરવાનો એક ટ્રેન્ડ ધીરે ધીરે સેટ થઈ રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક નિયમો અને કાયદાનું ઉલ્લંઘન કરી બેસતા હોય છે. ત્યારે વધારે એક આ જે વીકેન્ડ વિલા છે, રિસોર્ટ, તેમાં ચાલતી જે દારૂની પાર્ટી હતી તેમાંથી આજે બિલ્ડર, ડૉક્ટર્સ જેવા હાઈ પ્રોફાઇલ વ્યક્તિઓ પણ આ સમગ્ર જે કારસ્તાનમાં ઝડપાયા છે અને તેમની હવે જે સમગ્ર બાબતે પોલીસ ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરશે. આપણે જણાવી દઈએ કે 11 જેટલા ટેબલોની વ્યવસ્થા કરવામાં ફાર્મ હાઉસમાં અલગ અલગ લોકોને માસ્ક આપવામાં આવ્યા હતા અને જે આખી થીમ હતી તે બ્લેક એન્ડ વ્હાઇટ થીમ પર આ સમગ્ર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસે અંદાજિત 20થી વધારે ગાડીઓ પણ કબજે કરી છે અને અંદાજિત 2 કરોડ જેટલો મુદ્દામાલ આ સમગ્ર કેસમાં જપ્ત કર્યો છે. મુંબઈના અમિત ગોપીલાલ કે જેઓ પોતાના સાઢુ આદર્શ અગ્રવાલની 25મી એનિવર્સરીની ઉજવણીના ભાગરૂપે આ સમગ્ર પાર્ટીનું આયોજન તેમના દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમાં જ હુક્કા અને દારૂની મહેફિલનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વીકેન્ડ હોમના જે છે ફૂડ કાઉન્ટર પણ ગોઠવવામાં આવ્યા હતા, જ્યાં 11 જેટલા ટેબલ પર કેક, હુક્કા અને સમગ્ર જે મહેફિલની મજા માણી શકાય તે બાબતે મોકટેલ અને કોકટેલ પાર્ટીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. હાલ સાણંદ પોલીસે 81 જેટલા યુવક યુવતીઓની અટકાયત કરી છે અને તેમાંથી મોટા ભાગના યુવક યુવતીઓની જો વાત કરવામાં આવે તો તે 35થી 40 વર્ષની વચ્ચેના યુવકો છે. આ સમગ્ર મામલે હવે પોલીસ ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી રહી છે અને આ પોલીસના આજે કહી શકાય કે દોગલું વલણ છે કે સૌપ્રથમ તો રેડ પાડીને કાર્યવાહી કરે છે અને ત્યારબાદ તેમને પોલીસ સ્ટેશને લાવીને તેમને મિજબાની કરાવવામાં આવે છે. તો એના વિશે આપ શું માનો છો, અમને કમેન્ટ સેક્શનમાં જણાવજો. અને આ દારૂની બદી જે પ્રમાણે ગુજરાતમાં હવે વધી રહી છે, તો તેના ઉપર નિયંત્રણ લાવવા માટે સમાજે કયા પ્રકારના પગલાં ભરવા જોઈએ તેના વિશે પણ અમને કમેન્ટ સેક્શનમાં જણાવશો. નમસ્કાર.